શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને નવરાત્રિનો ત્રીજો દિવસ દેવી ચંદ્રઘંટાની વ્રત કથા અને મહિમા સાંભળીશું. યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે મા, સર્વત્ર વિરાજમાન અને ચંદ્રઘંટા સ્વરૂપમાં પ્રસિદ્ધ અંબે મા, તમને મારા પ્રણામ છે. હે મા, મને બધા પાપોમાંથી મુક્તિ આપો. જે મનુષ્ય નવરાત્રિ દરમિયાન પૂરી આસ્થા સાથે મા ચંદ્રઘંટાનું પૂજન કરી મંત્રનું અનુષ્ઠાન કરે છે, તેના પરિવારમાં દરેક વ્યક્તિને કષ્ટમાંથી મુક્તિ મળી જાય છે. નવરાત્રિનું ત્રીજું નોરતું એટલે મા નવદુર્ગાના ચંદ્રઘંટા રૂપની આરાધનાનો અવસર. દેવી ચંદ્રઘંટાનું શરીર સોનાની જેમ કાંતિવાન છે. તેમના માથા પર ઘંટ આકારનો અર્ધચંદ્ર છે, એટલા માટે તેમને ચંદ્રઘંટા કહેવામાં આવ્યા છે. તેમની દસ ભુજા છે અને દસેય ભુજામાં અસ્ત્ર શસ્ત્ર છે. દેવીના હાથોમાં ધનુષ, બાણ, તલવાર, ત્રિશૂળ, ગદા તેમજ કમર અને કમંડળ ધારણ કરેલા છે. દેવીના કંઠમાં સફેદ પુષ્પની માળા અને મસ્તક પર રત્નજડિત મુગટ છે. દેવી ચંદ્રઘંટા ભક્તોને અભય વરદાન આપનારી અને પરમ કલ્યાણકારી છે. દેવી ચંદ્રઘંટાનું ધ્યાન ધરી કળશ ઉપર ચોખા ચઢાવવા, પછી કળશ ઉપર જળ અને કાચું દૂધ છાંટવું. સફેદ ચંદન અને ચોખા લગાવી પલાસણના ફૂલ સાથે અબીલ ગુલાલ અને અન્ય પૂજન સામગ્રી ચઢાવી દૂધ અને માવાની મીઠાઈનો ભોગ ધરાવવો અને અંતે આરતી કરવી. મા ચંદ્રઘંટાના પૂજન સમયે તેમને કમળનું પુષ્પ કે શંખ પુષ્પી અર્પણ કરવા જોઈએ. નૈવેદ્યમાં દૂધનો માવો કે ખીર અર્પણ કરવા જોઈએ. માતાજીને ફળમાં પ્રસાદ રૂપે સફરજન ખૂબ જ પ્રિય છે. વાદળી રંગના વસ્ત્ર ધારણ કરીને માતાજીની આરાધના કરવાથી સાધકનું મન પરમ આનંદની અનુભૂતિ કરે છે. આ દિવસે માતાની પૂજા કરવાથી વીરતા, નિર્ભયતાની સાથે સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તેમની પૂજાથી મુખ, નેત્ર તથા સંપૂર્ણ કાયામાં ક્રાંતિ વધવા લાગે છે. સ્વર દિવ્ય અને મધુર થવા લાગે છે. માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારના પાપ અને બાધાઓ દૂર થાય છે. માતાની કૃપાથી બધા કષ્ટો દૂર થઈ જાય છે અને પરાક્રમ વધે છે. માતાને સુગંધ પ્રિય છે. તેમનું વાહન સિંહ છે. તેમની પૂજાથી અહંકાર દૂર થાય છે. હવે સાંભળીશું કથા.
પૌરાણિક કથા અનુસાર, દેવતાઓની રક્ષા માટે અને રાક્ષસોના વર્ચસ્વને દૂર કરવા માટે મા દુર્ગાએ ચંદ્રઘંટાનું રૂપ ધારણ કર્યું હતું. જ્યારે મહિષાસુર નામના રાક્ષસે દેવરાજ ઇન્દ્રના સિંહાસન પર આધિપત્ય જમાવી લીધું, તેને દેવતાઓને વશ કરીને સ્વર્ગ પર રાજ કરવાનું શરૂ કર્યું. આનાથી દેવતાઓ ખૂબ ચિંતિત થયા. દેવતાઓએ આ મુશ્કેલી માટે ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મદદ લીધી. મહિષાસુરના દુષ્કૃત્યોને સાંભળીને ત્રિદેવ ગુસ્સે થયા. આ ક્રોધના કારણે તેમના મુખમાંથી ઊર્જા ઉત્પન્ન થઈ, જેમાંથી એક દેવીએ જન્મ લીધો. તે દેવીને ત્રિદેવ સહિત તમામ દેવી દેવતાઓએ પોતાની શક્તિઓ પ્રદાન કરી. ભગવાન શંકરે દેવીને તેમનું ત્રિશૂળ, ભગવાન વિષ્ણુએ તેમનું ચક્ર, પછી એ જ રીતે બધા પોતાના શસ્ત્રો માતાને આપ્યા. દેવીનું આ સ્વરૂપ એટલે ચંદ્રઘંટા. આ પછી જ્યારે માતા ચંદ્રઘંટા મહિષાસુરને મારવા પહોંચ્યા, તો માતાનું આ સ્વરૂપ જોઈને મહિષાસુરને સમજાયું કે તેના મૃત્યુનો સમય નજીક છે. મહિષાસુરે માતાજી પર હુમલો કર્યો અને મા ચંદ્રઘંટાએ તે જ ઘડીએ તેનો વધ કરી દીધો. મા ચંદ્રઘંટાએ દેવતાઓની રક્ષા કરી હતી, ત્યારથી રક્ષા માટે મા ચંદ્રઘંટાનો પૂજનનો વિશેષ મહિમા છે. બીજી એક પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ દરમિયાન તેમનું મા ચંદ્રઘંટા નામ પડ્યું હતું. શિવના મસ્તક પર અર્ધચંદ્ર આ વાતનો સાક્ષી છે. બોલો શ્રી મા ચંદ્રઘંટાની જય, જગતજનની મા અંબાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.